નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. એસસી એસટી એક્ટના કેસમાં હવે આરોપીને આગોતરા જામીન નહીં મળે. એસસી એસટી એક્ટના કેસમાં કાયદાની ચટકબારીઓનો લાભ લઈને જાતિવાદી ગુનેગારો જામીન મેળવી લેતા હતા. હવે સુપ્રીમ કોર્ટે આ મુદ્દે મહત્ત્વનો ચુકાદો આપ્યો છે. એસસી એસટી એક્ટમાં જામીન મુદ્દે સુપ્રીમ કોર્ટે એક મહત્ત્વનો ચુકાદો આપ્યો છે. સીજેઆઈ જસ્ટિસ બી આર ગવઈની આગેવાની હેઠળની સુપ્રીમ કોર્ટની બેન્ચે ચુકાદામાં કહ્યું છે કે એસસી એસટી એક્ટ ઓગણીસો નેવ્યાસી એટ્રોસિટી એક્ટ હેઠળ નોંધાયેલા કેસોમાં આરોપીઓ સામે પ્રથમદર્શી ગુનો બનતો હોય તો તેમને આગોતરા જામીન આપી શકાય નહીં. આરોપીને આગોતરા જામીન ત્યારે જ આપી શકાય છે જ્યારે તે સ્પષ્ટપણે સાબિત થાય કે તેની સામે કોઈ પ્રથમદર્શી ગુનો બનતો નથી. મંગળવારે C J I B R Gavai, justice કે વિનોદ ચંદ્રન અને જસ્ટિસ એન વી અંજારિયાની બેન્ચે ભારપૂર્વક જણાવ્યું હતું કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અત્યાચાર નિવારણ કાયદો એસસી એસટી એક્ટ નબળા વર્ગોની સામાજિક આર્થિક સ્થિતિ સુધારવાના ઉદ્દેશથી લાવવામાં આવ્યો હતો અને તે આરોપીઓને ધરપકડ પૂર્વે જામીન આપવા પર પ્રતિબંધ મૂકે છે. મતલબ એટ્રોસિટી એક્ટના કેસમાં આરોપીને જામીન મળી શકે નહીં અને તે બિનજામીનપાત્ર ગુનો છે. આ સાથે બેન્ચે પ્રથમદર્શી આરોપોનો સામનો કરી રહેલા આરોપીઓને આગોતરા જામીન આપવાના બોમ્બે હાઈકોર્ટના આદેશને પણ ફગાવી દીધો હતો. સુપ્રીમ કોર્ટની બેન્ચે એસસી એસટી એક્ટની કલમ અઢારનો ઉલ્લેખ કરતાં કહ્યું કે આ જોગવાઈ સ્પષ્ટપણે સીઆરપીસીની કલમ ચારસો આડત્રીસ આગોતરા જામીન આપવા સંબંધિત લાગુ ન કરવા વિશે છે અને આ કલમ હેઠળ દાખલ કરાયેલી અરજીઓને સુનાવણીમાંથી બાકાત રાખવાની જોગવાઈ કરે છે. કોર્ટે કહ્યું કે આ જોગવાઈ સાથે એસસી એસટી કાયદાની કલમ અઢાર આરોપીઓને આગોતરા જામીન આપવા પર પ્રતિબંધ મૂકે છે. બેન્ચે આવા કેસોમાં આગોતરા જામીન આપવા માટે સ્પષ્ટ રેખા દોરી હતી, જેમાં કહેવામાં આવ્યું હતું કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અત્યાચાર નિવારણ અધિનિયમની કલમ ત્રણ હેઠળ જો પ્રથમ દ્રષ્ટિએ સાબિત થાય કે આરોપીએ આ કાયદાની જોગવાઈઓનું ઉલ્લંઘન કર્યું નથી, તો કોર્ટે સીઆરપીસીની કલમ ચારસો આડત્રીસ હેઠળ દાખલ કરાયેલી અરજીઓ પર વિચાર કરતી વખતે આરોપીને આગોતરા જામીન આપવાનો વિવેક કરી શકે છે.
મીડિયા રિપોર્ટ મુજબ સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અત્યાચાર નિવારણ અધિનિયમ ઓગણીસો નેવ્યાસીની કલમ અઢાર સ્પષ્ટ ભાષામાં સીઆરપીસીની કલમ ચારસો આડત્રીસ હેઠળ દાખલ કરાયેલી અરજીઓને નકારી કાઢે છે અને એસસી એસટી સમાજના લોકો વિરુદ્ધ ગુનો આચરનારા આરોપીઓને આગોતરા જામીન આપવા પર પ્રતિબંધ મૂકે છે. બેન્ચે કહ્યું હતું કે આવા આરોપીઓની આગોતરા જામીન અરજી ફગાવી દેવી જોઈએ. આ કાયદો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની સામાજિક આર્થિક સ્થિતિ સુધારવા માટેના પગલાં અમલમાં મૂકવાના ઉદ્દેશથી ઘડવામાં આવ્યો હતો. ફરિયાદી કિરણ દ્વારા ઓગણત્રીસ એપ્રિલના રોજ બોમ્બે હાઈકોર્ટના આદેશ સામે દાખલ કરાયેલી અપીલને સ્વીકારતી વખતે સુપ્રીમ કોર્ટની બેન્ચે આરોપીને આપવામાં આવેલા આગોતરા આગોતરા જામીન રદ કરી દીધા હતા. આ કેસ ઓગણીસો બે હજાર ચોવીસની વિધાનસભા ચૂંટણી સમયે સાથે સંબંધિત છે, જ્યારે મહારાષ્ટ્રના ધારાશિવ જિલ્લામાં મતદાન પછીની અથડામણમાં એક દલિત પરિવાર પર હુમલો કરવામાં આવ્યો હતો. અરજદારે આરોપ લગાવ્યો હતો કે આરોપીઓએ હુમલા દરમિયાન જાતિવાદી અપશબ્દોનો ઉપયોગ કર્યો હતો. નવેમ્બર બે હજાર ચોવીસમાં નોંધાયેલી એફઆઈઆરમાં ધારાશિવ જિલ્લાના એડિશનલ સેશન્સ જજે આરોપીને રાહત આપવાનો ઇનકાર કર્યો હતો. એ પછી આરોપી રાજકુમાર જીવરાજ જૈન હાઈકોર્ટમાં ગયો હતો, જ્યાં કેસને રાજકીય પ્રેરિત ગણાવીને હાઈકોર્ટે તેને આગોતરા જામીન આપી દીધા હતા. ફરિયાદ મુજબ પચીસ નવેમ્બરે બે હજાર ચોવીસના રોજ રાજકુમાર જૈન અને અન્ય લોકોએ કથિત રીતે દલિત સમાજના યુવક કિરણ સાથે તેના ઘરની બહાર બબાલ કરી હતી અને તેના અને તેના પરિવાર પર લોખંડના સળિયાથી હુમલો કર્યો હતો. એ દરમિયાન આરોપીઓએ પીડિત પરિવારને જાતિસૂચક અપશબ્દો પણ કહ્યા હતા. પીડિત દલિત પરિવાર પર જૈનોની પસંદગીના ઉમેદવારોને મત ન આપવાનો આરોપ હતો. એટ્રોસિટી એક્ટ હેઠળના આ કેસમાં હાઈકોર્ટે આરોપીને આગોતરા જામીન આપી દીધા હતા, જેની સામે પીડિત કિરણ સુપ્રીમ કોર્ટમાં અપીલ કરી હતી. સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટના નિર્ણયને પલટાવી દીધો અને પીડિત યુવકને જાતિસૂચક અપદો અપશબ્દો કહી અપમાન કરવું તે સ્પષ્ટ રીતે એસસી એસટી એક્ટનું ઉલ્લંઘન છે તેમ કહીને આરોપી રાજકુમાર જૈનના આગોતરા જામીન ફગાવી દીધા હતા. Botad Dastak news, L D Makwana, Botad.